નમસ્કાર મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસમાં જે ગુજરાત સરકાર દ્વારા નવી લોન્ચ કરવામાં આવી છે, તેમાં વિવિધ અઠ્યાવીસ પ્રકારના નવા નવા સાધનોની અંદર તમને યોજના આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજના ગુજરાત દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં અલગ અલગ કેટેગરીના અઠ્યાવીસ જેટલા સાધનો તમને આ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરવાના છીએ કે આ ફોર્મ કેવી રીતે ભરવું અને આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો એના વિશે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને મિત્રો, હવે વાત કરીએ કે તમને કયા કયા સાધનો આપવામાં આવે છે અને એનો શું શું ઉપયોગ થાય છે. તો મિત્રો, સૌથી પહેલાં છે દૂધ અને દહીં વેચનાર. તો મિત્રો, આની અંદર દૂધ અને દહીં વેચવાનો જે પણ વ્યવસાય કરતા હોય એમના માટે પણ એમના સામગ્રી આપવામાં આવશે. બીજું છે ભરતકામ, એટલે કે તમે કોઈ પણ કાપડની ઉપર કોઈ ભરતકામ કરવાનું કામ કરો છો તો એમના માટે પણ તમને એ મશીન આપવામાં આવશે. બીજું છે બ્યુટી પાર્લર. જે પણ કોઈ બેન હોય તમારા ઘરમાં કે આજુબાજુ જે બ્યુટી પાર્લરનું કામ કરતી હોય તો એમને પૂરી ટૂલ કીટ આપવામાં આવશે. એના પછી છે પાપડ બનાવટ. તમે કોઈ પણ પ્રકારના ઘરે પાપડ બનાવવાનો ધંધો કરો છો તો એમના માટે પણ તમને એ પાપડ બનાવવાનું મશીન આપવામાં આવશે. એના પછી છે વાહન સર્વિસ અને રિપેરિંગ. તમારી પાસે કોઈ ગેરેજ છે તો તમે ગેરેજનો વ્યવસાય કરવા માંગો છો તો તમને એના લગતું તમામ સાધનો આ યોજનાની અંદર આપવામાં આવશે. એના પછી છે પ્લમ્બર. તો મિત્રો, તમે કોઈ પણ ઘરકામ કે કોઈ બાથરૂમના કે કોઈ આવા ચણાટના કોઈ કામો કરતા હોય તો તમને એ પ્લમ્બરને લગતા તમામ સાધનો આ યોજનાની અંદર આપવામાં આવશે. એના પછી છે સેન્ટિંગનું કામ, એટલે કે તમે કોઈ પણ મકાન બનાવવાના કે કોઈ આવા વરંડા કે કોઈ પણ આવા સિમેન્ટને લગતા કામ કરો છો તો એમના માટે તમને સેન્ટિંગને લગતા તમામ સાધનો આપવામાં આવશે. એના પછી છે ઇલેક્ટ્રિક ઉપકરણો રિપેરિંગ, એટલે કે તમે લાઇટનું કામ કરતા હો તો એમના લગતા તમને તમામ ટૂલ આપવામાં આવશે. એના પછી છે અથાણા બનાવટ. તમે કોઈ પણ અથાણા બનાવવાનું કામ કરતા હોય તો એમના માટે તમામ સાધનો તમને આપવામાં આવશે. એના પછી છે પંચર કીટ. જો તમે ટાયર પંચરનું કામ કરવા માંગો છો તો તમે આની અંદર પણ ફોર્મ ભરાવી શકો છો, તો તમને એના પણ બધા જ સાધનો મળશે. તો મિત્રો, આ છે મુખ્ય સાધનો જેની ટૂલકીટ તમને મળવાપાત્ર રહેશે. અને મિત્રો, એના સિવાય પણ કેટલાક અન્ય પણ ટૂલકીટો છે તે પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, તમારી આજુબાજુ કે તમે જો આ વિડીયોની અંદર કોઈ પણ આ યોજનાનો લાભ લેવા માંગે છે તો એના સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી કરીને એ પણ આ યોજનાનો લાભ લઈ શકે.
અને હવે મિત્રો, આપણે વાત કરીએ કે આની અંદર તમારે ઓનલાઈન અરજી કરવા માટે તમારી પાત્રતા શું હોવી જોઈએ. તો મિત્રો, આની અંદર તમારે તમારી ઉંમર અઢારથી સાઠ વર્ષ જો હોય તો તમે આની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. અને તેમનું નામ બીપીએલ પેકેજરીમાં આવતું હોય, એટલે કે તમારી પાસે બીપીએલનું જે રાશન કાર્ડ હોય છે એ હોવું જોઈએ. અને મિત્રો, આની અંદર તમારી આવક મર્યાદા છ લાખથી ઓછી હોવી જોઈએ, તો જ તમે આ યોજનાનો લાભ લેવા પાત્ર ગણાશો. અને હવે વાત કરીએ કે આ યોજનાની અંદર તમારે ઓનલાઈન અરજી કરવા માટે તમારી પાસે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ હોવા જોઈએ એના વિશે વાત કરીએ તો પહેલું છે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકનું પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર, પછી છે ઈ શ્રમ કાર્ડ અને વ્યવસાયલક્ષી તાલીમ પ્રમાણપત્ર. તો આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે ઓરિજિનલ હોવા જોઈએ. જ્યારે પણ તમે ઓનલાઈન અરજી કરશો તો ત્યારે આમની નકલ તમારે ઓરિજિનલ એના પાછળ લગાવવાની રહેશે, તો જ તમે આ અરજીની અંદર ઓનલાઈન કરી શકો છો અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો મિત્રો, હવે વાત કરીએ કે આ યોજનાની અંદર તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકો છો. માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસમાં રજિસ્ટ્રેશન અને ઓનલાઈન અરજી પ્રક્રિયા કરવા માટે તમારે ઈ કુટીર પોર્ટલ પર જવું પડશે અને ત્યાં જઈને એક વેબસાઇટ ખુલશે ત્યારે તમે એક ઓપ્શન જોવા મળશે ફોર ન્યૂ ઇન્ડિવિજ્યુઅલ રજિસ્ટ્રેશન, તેના ઉપર ક્લિક કરવાનું છે અને પછી તમારી સંપૂર્ણ માહિતી ભરવાની રહેશે, જેની અંદર તમારું નામ, આધાર કાર્ડ નંબર, જન્મ તારીખ અને મોબાઈલ નંબર અને તમારી ઈમેલ આઈડી. આટલું ભરશો ત્યારે તમને ત્યાં તમારું એક ફોર્મ ખુલશે અને એની અંદર તમારે સંપૂર્ણ વિગતો ભરવાની રહેશે. તો આવી રીતે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો જે પણ આ યોજનાની અંદર લાભ લેવા માંગે છે એમની જોડે. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.